રથયાત્રાની પૂર્વે bhavnagarના ભગવાનેશ્વર મંદિરે વિવિધ પારંપરિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી. મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરા મુજબ જેઠ સુદ પૂનમને દિવસે ભગવાન જગન્નાથ, મોટાભાઈ બલરામ અને બહેન સુભદ્રાને જળાભિષેકની વિધિ કરાઈ હતી. ભૂદેવો દ્વારા ખાસ મંત્રોચ્ચારણ અને પૂજા અર્ચનની સાથે ભગવાનને ચાંદીના ચારણામાં પંચામૃત, સાત નદીઓના નીર, પંચદ્રવ્યોની જળાભિષેક કરવામાં આવ્યો હતો. તો આ વિધિમાં યજમાન તેમજ ટ્રસ્ટી મંડળના વિવિધ સભ્યોએ ભાગ લીધો હતો.
અષાઢ સુદ બીજના દિવસે ભગવાનની ભવ્ય જગન્નાથજીની યાત્રા નીકળે છે. અષાઢ સુદ બીજ પહેલાં ભગવાનના જુદા જુદા કાર્યક્રમો હોય છે. અખાત્રીજના દિવસે ભગવાનના રથનું કામ શરૂ કરવામાં આવે છે. ત્યાર પ્રસંગ પછીનો પ્રસંગ એટલે જળાભિષેકનો હોય છે, જે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનને નદીઓના નીરથી જગન્નાથપુરીમાં સોનાના કૂવામાંથી વગેરે નદીઓના જળ તથા સુગંધિત દ્રવ્યો, કેસર, ચંદન એનાથી ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. અને ભગવાનને સ્નાન કરાવ્યા પછી આ જેઠ સુદ પૂનમના દિવસે ભગવાન મોસાળે જાય છે. પંદર દિવસ સુધી ભગવાન પોતાના મોસાળમાં રહે છે. જેઠ વદ અમાસના દિવસે ભગવાન પરત આવે છે નિજ મંદિરે. ભગવાનને મોસાળની અંદર ખૂબ લાડકોડથી રાખ્યા હોવાથી એમને નેત્ર એટલે કે આંખોને આવે છે, શરદી થઈ જાય છે અને પછી તે દિવસે જેઠ વદ અમાસના દિવસે નેત્રોત્સવની વિધિ થાય છે. આ પ્રમાણે જળાભિષેકનો કાર્યક્રમ bhavnagarની અંદર જગન્નાથજી મંદિર સુભાષનગર ખાતે આવેલ છે, જ્યાંથી આ રથયાત્રા પ્રસ્થાન થાય છે. ત્યાં ભગવાન જગન્નાથજીને અત્યારે જળાભિષેકનો કાર્યક્રમ શરૂ છે અને ભગવાનને તમામ નદીઓ એટલે કે સાત નદીઓ અને એક સરોવરના નીરથી અત્યારે ભગવાનને જળાભિષેક થઈ રહ્યો છે.
પાટણ શહેરમાં અનેક વિસ્તારોમાં એક તરફ પાણીની તંગી વર્તાઈ રહી છે, લોકોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં નથી મળી રહ્યું તેવા